3 વર્ષથી વિવાદિત દિલ્હી મુંબઈ કોરિડોરનું ત્રીજી વખત સર્વે હાથ ધરાયું. વિકાસના કામોમાં સ્થાનિકની મૂળભૂત સુવિધાઓનો વિનાશ કરાયો, વિનાશનો સર્વે હાથ ધરાયો. દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટ ખાતે જે 14 ગામોમાં આજથી સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. મુણદાથી લઈને ચાટકા સુધી જે આ કામની જે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. 14 ગામોના ખેડૂતો દ્વારા ગત તારીખ 6/9/2024ના રોજ હાઈવે પ્રોજેક્ટમાં ચાલતી કામગીરી તત્કાલ બંધ કરાવતા પ્રાંત સહિત અધિકારીઓ દ્વારા સર્વે કામગીરી કરવાની બાહેધરી આપવામાં આવી હતી. ત્યારબાદ 3 મહિનામાં બે સર્વેની કામગીરી કરી દેવામાં આવી છે. અધિકારીઓ દ્વારા ખેડૂતો આગેવાનો સાથે 70 કિલોમીટર સુધી ચાલી અને ખેડૂતોને મૂળભૂત સુવિધાઓ મેળવવા માટે સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. તેમ છતાં મૂળભૂત સુવિધાઓ ક્યાર સુધી પરત કરવામાં આવશે તેની લેખિત બાહેધરી ન આપતા ગત તારીખ 12/11/2024ના રોજ કામગીરી બંધ કરાવવાની ચીમકી ઉચ્ચારાઈ હતી. જોકે 11/11/2024ના રોજ પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને જે તમામ સંકલનના અધિકારીઓ સાથે ખેડૂતો તેમજ આગેવાનોની મિટિંગ યોજાઈ હતી, જેમાં 13/11/2024ના રોજ નવેસરથી સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી હતી. જોકે આ તારીખ 13/11/2024 બુધવારના રોજ બપોરે 2 કલાકે મળતી માહિતી મુજબ સર્વેની કામગીરી અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. આજ રોજ જે સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે તેમાં સર્વે કરનાર જે અધિકારીઓ અને ખેડૂતો તેમજ આગેવાનો હાજર રહ્યા હતા. જોકે દિલ્હી મુંબઈ કોરિડોર પ્રોજેક્ટમાં ચાલતી જે કામગીરી અંતર્ગત જે ખેડૂતોને મૂળભૂત સુવિધાઓ ક્યાર સુધી પરત કરાશે તે સર્વે બાદ જે લેખિતમાં બાહેધરી આપવામાં આવશે અને જો મૂળભૂત સુવિધાઓ પરત નહીં કરવામાં આવે તો હાઈવે કોરિડોર પ્રોજેક્ટની કામગીરી બંધ કરાવવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આજે ઝાલોદ તાલુકાના 14 ગામોમાં આ દિલ્હી બોમ્બે કોરિડોર હાઈવે પસાર કરવા માટે અમારા ગરીબ આદિવાસીઓની જમીન છીનવી લીધી, પરંતુ એની સાથે જે અમારા ગરીબ આદિવાસીઓ હતા એમની જે મૂળભૂત સુવિધા હતી એ સુવિધા છીનવાઈ જતાં છેલ્લા 3 વર્ષથી અમે અમારી સુવિધાઓ અમને પરત મળે માટે લડાઈ લડતા જઈને આવી રહ્યા છે. અમે અનેકવાર આવેદનપત્રો અને લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી અમારું કોઈ સાંભળતું નથી. તે બાબતે અમે તારીખ 12 નવેમ્બરના રોજ આ હાઈવેનું કામ જ્યાં સુધી અમારી મૂળભૂત સુવિધાઓ ફરીથી ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી નહીં ચાલવા દેવા માટે બંધ કરાવવાનું આયોજન કર્યું. એમાં આજ રોજ આ લોકોએ પ્રાંત સાહેબશ્રીની અધ્યક્ષતામાં નક્કી કર્યું કે તારીખ 13 નવેમ્બરના રોજથી મુણદા ગામથી છાયણ ગામ સુધી તમામ જે બાબતોની માંગણીઓની બાબતો છે એનું સર્વે કરવામાં આવશે અને સર્વે કર્યા બાદ જે પણ માંગણીઓ છે એને પૂર્ણ કરવામાં આવશે. પરંતુ અમે 3 વર્ષથી આ તમામ માંગણીઓ આવેદન મારફત અને રૂબરૂ માંગી રહ્યા છે, ત્યાં સુધી આ તંત્ર અને સરકાર અને ઓથોરિટી દ્વારા અમારી માંગો સંતોષવામાં આવેલ નથી. તો આ સર્વે કર્યા બાદ પણ અમારી માંગણીઓ પૂર્ણ કરવામાં આવશે એ એક મોટો પ્રશ્ન છે. કારણ આ પહેલાં અમે 70 કિલોમીટર ચાલી ડાબે અને જમણે હાઈવેના અને બે બે વાર સર્વે કરાવેલ છે, પરંતુ સરકારે અમારું કોઈ માંગણી સ્વીકારેલ નથી. તો આજે ફરીથી સર્વે કરાવી રહ્યા છે અને આજે તમારી માધ્યમથી અમે સરકાર અને ઓથોરિટીને વિનંતી કરીએ છીએ કે આ ત્રીજી અને આખરી વારનો સર્વે છે. જો અમારી ટૂંક સમયની અંદર અમને લેખિત બાહેંધરી આપવામાં નહીં આવે અને લેખિત બાહેંધરીની અંદર દર્શાવેલ સમય અંતર્ગત આ જો અમારી માંગણીઓ પૂર્ણ કરવામાં નહીં આવશે તો અમે એ રીતે આ વખતે હાઈવેનું કામ બંધ કરાવીશું કે જ્યાં સુધી અમારી જે માંગણીઓ છે પૂર્ણ ન થાય ત્યાં સુધી હાઈવેનું કામ ચાલુ કરવા દેવામાં આવશે નહીં.